નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર એકત્રીસ વેશભૂષાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની દરેક પ્રવૃત્તિઓ અથવા તો દરેક પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની જે પ્રવૃત્તિ નંબર એકત્રીસ છે વેશભૂષા, તેનું સંપૂર્ણ સોલ્યુશન શરૂ કરીએ. જો અહીંયા આપણને કહ્યું છે કે શાળામાં તમારા મિત્રો સાથે વેશભૂષાનું આયોજન કરો, જેમાં ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, સ્વામી વિવેકાનંદ, વીર ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, ડૉક્ટર, પોલીસ, ખેડૂત, વકીલ, શિક્ષિકા, ફાયરમેન, સૈનિક, પોસ્ટમેન જેવા અનેક વેશભૂષા સાથેના પાત્ર ભજવો. તમે જે જે વેશભૂષા કરી હોય તે તેઓના વિશે અહીં ટૂંકી નોંધ કરશો. તેમના જીવનચરિત્ર શાળા પુસ્તકાલયમાંથી મેળવીને વાંચશો. નક્કી કરેલા પાત્ર, વ્યક્તિનો ફોટોગ્રાફ અને તમારો વેશભૂષા ધારણ કરેલો ફોટોગ્રાફ ચોંટાડશો. ચાલો તો જોઈએ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું જીવન ચરિત્ર. એમાં જોઈએ તો જન્મ અને બાળપણ. તો રાણી લક્ષ્મીબાઈનો જન્મ અઢારસો ને અઠ્યાસીમાં સોરી અઠ્યાવીસમાં વારાણસીમાં થયો હતો. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે અને માતાનું નામ ભાગીરથીબાઈ હતું. વિવાહ અને રાજકીય પ્રવેશ. તેમના વિવાહ સન અઢારસો ને બેતાલીસમાં ઝાંસીના રાણા રાજા ગંગાધર રાવ નિવાલકરની સાથે થયા હતા અને તે રીતે તેઓ ઝાંસીની રાણી બન્યા. વિવાહ પછી તેમનું નામ લક્ષ્મીબાઈ રાખવામાં આવ્યું. સન અઢારસો ત્રેપનમાં રાજા ગંગાધર રાવનું સ્વાસ્થ્ય ખૂબ બગડ્યું અને મૃત્યુ થયું. ત્યાર પછી આપણે જોઈએ અઢારસો સત્તાવનનો સ્વાતંત્રતા સંગ્રામ. તો ઝાંસી અઢારસો સત્તાવનના વિપ્લવનું એક પ્રમુખ કેન્દ્ર બની ગયું હતું. રાણી લક્ષ્મીબાઈએ ઝાંસીની સુરક્ષાને સુદૃઢ કરવાનું શરૂ કરી એક સ્વયંસેવક સેનાને સંગઠિત કરી હતી. આ સેનામાં મહિલાઓની ભરતી પણ કરાવવામાં આવી અને તેમને યુદ્ધ પ્રશિક્ષણ પણ આપવામાં આવ્યું. સાધારણ જનતાએ પણ આ વિદ્રોહમાં સહકાર આપ્યો. અંતિમ દિવસો અને મૃત્યુ. અઢારસો અઠ્ઠાવનમાં બ્રિટિશ સેનાઓ સામે લડાઈ કરતી વખતે લક્ષ્મીબાઈએ દમ તોડી દીધો. ત્યાર પછી આપણે વીરતા જોઈએ તો રાણી લક્ષ્મીબાઈના સામર્થ્ય અને બહાદુરીએ તેમને એક લોકપ્રિય વીરાંગના તરીકે સ્થાન આપ્યું. હવે સન્માન જોઈએ તો તેમના જીવન અને સેવાઓ માટે અનેક પુસ્તકો, ફોટોગ્રાફ્સ અને ચલચિત્રોમાં તેમનો ઉલ્લેખ કરવામાં આવે છે.
વિશેષતાઓ જોઈએ તો ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ તેમના રાજ્ય અને દેશ માટે વિશાળ યોગદાન આપ્યું છે અને તેમના આ યોગદાનને ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો કે રાણી લક્ષ્મીબાઈ જે છે તેનો ફોટો પણ આપણે આપેલો છે. મિત્રો, ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી એની પીડીએફ પણ આપણે એપ્લિકેશન ઉપરથી મેળવી અને અભ્યાસ કરી લેજો. તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો અહીંયા આપણે આ પ્રવૃત્તિ નંબર એકવીસ જે છે તે પૂર્ણ કરીએ છીએ, એકત્રીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે.